હળવદ પંથકમાંથી પાવર ગ્રીડ કંપની દ્વારા જે વીજ લાઇન પસાર થઈ રહી છે ને એની કામગીરી ચાલુ છે ટાવરને ઊભા કરવાની, જેની સામે ખેડૂતો વિરોધ નોંધાવી રહ્યા છે. ખેડૂતોની માંગ છે કે યોગ્ય વળતર આપવામાં આવે અને વળતર તમે આપો છો તો કેટલું વળતરની આપશો એની ચોખવટ કરવામાં આવે ને જેને લઈ અને ખેડૂતો અને કંપનીના જે કંઈ કર્મચારીઓ કે અધિકારીઓ છે એ સામસામે આવી રહ્યા છે. આજે હળવદ મામલતદાર કચેરી ખાતે હળવદ માળિયાના પ્રાંત અધિકારી છે તેઓની હાજરીમાં એક ખેડૂતની અને કંપનીના કર્મચારીઓ વચ્ચે એક બેઠક યોજાઈ હતી, પરંતુ ખેડૂતોનું કહી રહ્યું છે કે જે વળતર તમે જે કંપની આપે છે તો એ વળતર યોગ્ય નથી. આપણી સાથે પ્રાંત અધિકારી છે, આપણે થોડી તેઓ સાથે જ વાત કરી. સાહેબ, ત્યાં આગળ ખેડૂતો વિરોધ કરી રહ્યા છે એના ખેતરમાં ને એમાં કે તમે ટાવરની ઊભા કરો એની સામે કંઈ વાંધો નથી, પરંતુ તમે ચોખવટ કરો, તમે વળતર આપો કે તમે કેટલું વળતર આપશો એમ, અને એને લઈ અને કંપનીને ખેડૂત અત્યારે સામસામે છે, શું કહો?
અત્યારે જે રીતે ખેડૂતો સાથે મિટિંગ થઈ છે એ મુજબ એમની પાસે જે ટાવરના વળતરના જે ભાવ છે એમની પાસે હતા, પણ કોરિડોરનો ભાવ એમની પાસે અત્યાર સુધી આવ્યો નહોતો. સાહેબનો હુકમ તો વહેલો થઈ ગયો છે, એમની પાસે હતો નહીં. અત્યારે એમને અપાવી દીધો છે અને એમને જે માહિતી જોઈતી હતી જેટલી એ આપી છે. એ સિવાય એમનો બીજો મુદ્દો ખાસ એ હતો કે જે ખેતી વિષયક પાકો છે આપણા, તો એમાં આપણે અગાઉ જે કંડલા ગોરખપુર પાઇપલાઇન નીકળી હતી, અત્યારે કામે એનું ચાલુ છે, તો એમાં જે આપણે ખેતીના પાકોના વળતર આપ્યા છે, જેમ કે ઘઉંનું વળતર, અત્યારે શિયાળુ પાક છે તો ઘઉંનું વળતર જે પણ આપણે ગયા વર્ષે આપ્યું હોય એના કરતાં આ વર્ષે ઓછું છે, તો એ મુદ્દે એમ એ મુદ્દે પણ અમે કંપની સાથે સમજૂત કર્યા છે અને એ પ્રમાણે મામલતદારશ્રીને પણ ગાઈડ કર્યા છે, કારણ કે જે કંપની વળતર નક્કી કરશે એના ઉપર જે ખરાઈ છે એ મામલતદારશ્રી કક્ષાએ થશે. તો મહત્તમ વળતર મળી શકે, મહત્તમ ભાવો લઈએ અને મહત્તમ એની જે યીલ્ડ છે એટલે કે ઉત્પાદન છે એ લઈએ અને મહત્તમ વળતર મળે એ પ્રકારના આપણે પ્રયત્નો કરીએ.
સાહેબ, અમે બે દિવસ પહેલાં જૂના અમરાપર ગામે આ કંપનીની કામગીરી ચાલુ હતી, ત્યાં એક ખેડૂતના ખેતરમાં જીરું હતું, બાજુના ખેડૂતના ખેતરમાં ચણાનું ને વાવેતર હતું. એ ખેડૂતનું કહેવાનું થતું હતું કે આના પહેલાં જ્યારે આ ખાડો ખોદવા કંપનીવાળાને આવ્યા ત્યારે કપાસને હતું, એ કપાસની આજુબાજુમાં નુકસાન કર્યું, એનું કોઈ વળતરની ચોખવટ નથી. આજે પંચ રોજકામ પણ કંઈ થયું નથી અને ઓચિંતાના જ્યારે સવારમાં ખેતરમાં કંપનીના જે કંઈ અધિકારીઓ છે આવી ગયા જેસીબીને લઈને, એસઆરપીના જવાનોને પોલીસને ને એને, અને બસ એક કહેવાનું થાય છે કે ભાઈ કલેક્ટરનો હુકમ છે એટલે કામ તો રોકાશે નહીં. તો ખેડૂતોનું કહેવાનું એ થાય છે કે આ રીતના તો સાવ ન હોય ને એમ.
એટલે જે માનો કે ગયા વર્ષે એમણે કામ કર્યું હતું ને અધૂરું છોડ્યું છે, તો જે તે વખતનું જે પાકનું નુકસાન કર્યું છે એનું વળતર એમને મળવું જ જોઈએ અને એ માટે એમને અત્યારે આપણે સમજૂત કર્યા છે અને એમને સૂચનાઓ આપી છે. ખેડૂતોને કીધું છે કે તમને મળશે જ મળશે. બીજી તમે જે વાત કરી કે ખેડૂતોને ખબર જ કોઈ પણ જાણ વગર જે ખેતરમાં પ્રવેશ કરે છે, તો એ માટે પણ અમે એમથી કંપનીઓને કીધું છે કે ભાઈ તમે યોગ્ય ફોર્મેટમાં એમને નોટિસ સર્વ કરો, એમને કોરિડોર અને જે પોલ છે એનું કેટલું વળતર આપ તમે આપવાના છો એનું ફોર્મેટ એમણે બનાવ્યું છે, તો એ ફોર્મેટમાં એક નોટિસ આપે અને નોટિસ મુજબ તમને વળતર મળવાનું છે એ પ્રકારની એક જાણ થાય અને ત્યારબાદ જ કામ શરૂ કરે.
એટલે અત્યારે સાહેબ ખેડૂતોનું એ જ કહેવાનું હતું આજે જ્યારે નવા ઈસનપુર ગામે કે કંપની એક નક્કી કરે કે તમારા આટલો અમે નુકસાની થયું છે તો એનું તમને આટલું વળતર આપશું, એનો એક આંકડો આપે. માળિયાના ખેડૂતો પણ આવ્યા હતા કે અમારા વિસ્તારમાંથી વીજ પોલને ઊભા કરી દીધા કે તમને વળતર આપીશું, પરંતુ હજુ સુધી કંઈ આપ્યું નથી. અને આ ખેડૂતોની માંગ હળવદના એ છે કે ભાઈ તમે આ જે વળતર અત્યારે દેવાની જે વાત છે એ કેટલું દેશે એ તો કંઈ નક્કી નહોતું, અત્યારે કદાચ તમારી બેઠક નહીં થઈને પછી નક્કી થયું, પરંતુ ક્યારે આપશે અને તેની સાથે જે અત્યારે વળતર આપવાનું છે એ વળતર યોગ્ય નથી, એમાં વધારો કરવામાં આવે એવી ખેડૂતોની માંગ છે.
જે ખેતીનું વળતર છે, માનો કે અત્યારે નુકસાન એ લોકો કરશે, અત્યારે એમનું ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી અને રોજકામ થાય, રોજકામના આધારે એમાં કયો પાક એમણે વાવેતર કરેલું છે એમને આપણે પાસે એક પુરાવો રહે. ત્યારબાદ છે આપણે ખેતીવાડી વિભાગ અને એપીએમસી પાસેથી જરૂરી ડેટા લઈ અને એનું વળતર નક્કી થશે અને એ એમનું કામ પૂર્ણ થયા બાદ મહત્તમ પંદર દિવસની અંદર આપણે ચૂકવી દઈશું, જે ગાઈડલાઈન મુજબ છે એ જ મુજબ.
એટલે ટૂંકમાં પંદર દિવસમાં એમનું વળતર. તેની સાથે સાહેબ એક મહત્વનો મુદ્દો એ છે, બાગાયતી જે ખેડૂતો ખેતી કરે છે પાણી પત્રકમાં ને એમાં એ ચડાવતા નથી દાડમની, આ હળવદનો પ્રશ્ન છે
દાડ એના માટે આપણે ખાસ એ ચર્ચા થઈ છે કે જ્યાં આપણે પાણીપત્રકમાં નથી ચડ્યું કોઈ વાંધો નથી, સ્થળે તો એમાં એમના ખેતર પર દાડમ છે, તો જે દાડમ ઊભું છે તો આપણે બાગાયત પાસે અમુક કિસ્સાઓમાં મહોગની વાવેલું છે તો ફોરેસ્ટ વિભાગ પાસે આપણે સર્વે કરાવીશું. સર્વે કરાવીને એમાં એમની વૃક્ષોની સંખ્યા એ લોકો લેશે અને એની ઉંમર નક્કી કરશે અને વૃક્ષની જાત ઓળખશે.
સાહેબ. હાલ
ત્યારબાદ જે આપણો પરિપત્ર છે સરકારશ્રીની ને ગાઈડલાઈન છે એ મુજબ એમનું વળતર નક્કી થશે ને એ મુજબ એમને વળતર ચૂકવશે.
હાલ તો સાહેબ આ બેઠક બાદ પણ ખેડૂતો માનવા તૈયાર નથી કે આ વળતર અમને મંજૂર નથી, આંકડો અપાઈ ગયો કે આટલું તમને વળતર મળશે, આટલી નુકસાની થાય તો આટલું. ખેડૂતો કહી રહ્યા છે કે આ યોગ્ય નથી, અમને વધુ વળતર આપવામાં આવે ત્યાં સુધી અમે કામ જે છે નહીં કરવા દઈ. શું તમારી અપીલ રહેશે?
અત્યાર સુધી જ્યારે ગાઈડલાઈન નવી આવી એ પહેલાં આપણે જંત્રી મુજબના ભાવ આપતા હતા, જે ખરેખર ઓછા હતા એવું સરકારશ્રીના ધ્યાનમાં આવ્યું અને એ મુજબ સરકારશ્રીના નિર્દેશ મુજબ આપણે ફરીથી ભાવ વધારીને એમને આપ્યા છે. એમની માગ એવી હતી કે જે અગાઉની એક કંપની હતી એમણે જે વળતર આપ્યું હતું એ મુજબનું મળે. લગભગ લગભગ આપણે એની નજીક લઈ ગયા છે. પહેલાં જે ગેપ છે ઘણો વધારે રહેતો હતો, તમને ખબર છે એ બાબતની ને ખેડૂતો પણ જાણે છે. હવે ગેપ છે લગભગ પૂર્ણ થઈ ગયો છે, એટલે આપણે શક્ય એટલું મહત્તમ વળતર એમને મળે એ પ્રકારના પ્રયત્નો થયા છે.
અંતમાં એક સવાલ સાહેબ, ખેડૂતો ના પાડી રહ્યા છે ખેતરમાં કામ નહીં કરવા દઈએ, અમને જે પોસાય છે એ મુજબનું વળતર નહીં આપે ત્યાં સુધી, તો પછી અત્યારે તો ખેડૂત ના પાડી રહ્યા છે કે આ વળતર મંજૂર નથી, તો હવે આ કંપનીનું કામ હળવદ પંથકમાં ચાલુ રહેશે કે બંધ રહેશે?
આપણે પૂરતી જે એમની નોટિસ સર્વ કરશું એને એ મુજબ એમને જાણ કરવામાં આવશે. સાહેબનો હુકમ છે એ મુજબની એમને કાર્યવાહી આગળ આપણે કરીશું.